ગીર ગઢડા કુમાર શાળામાં બાલ દિવસની ઉજવણી કરાઈ. ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા છવ્વીસ ડિસેમ્બરને વીર બાલ દિન જાહેર કરતા આજરોજ ગીર સોમનાથ જિલ્લાના સૂચન અને જિલ્લા પ્રમુખ મહેન્દ્ર પીઠિયાના માર્ગદર્શન હેઠળ ગીરગઢડા કુમાર શાળા ખાતે બાલ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં દીકરીઓ દ્વારા તુલસી પૂજન કરવામાં આવ્યું. સાથે વીર અભિમન્યુના પાત્ર સાથે નાટક ભજવી વીરબાલ શહીદોને યાદ કરવામાં આવ્યા. શીખ ધર્મના દસમા ગુરુ ગોવિંદસિંહજીના દીકરાઓ દ્વારા દેશ અને સંસ્કૃતિના રક્ષા કાજે મુગલ સેનાએ જીવતા દિવાલમાં ચણી દેવામાં આવ્યા. આ બલિદાનની ગાથા યાદ કરાવી દેશ અને ધર્મ કાજે આ વીર બલિદાનની ગાથા આજની યુવા પેઢીમાં ઉજાગર કરવામાં આવી હતી, જેમાં જિલ્લા મહામંત્રી બક્ષીપંચ મોરચામાંથી વક્તા તરીકે વિનોદભાઈ બાંભણિયા વિશેષ માર્ગદર્શન આપ્યું હતું. જેમાં શાળા સંચાલક રાઠોડ સાહેબ તેમજ શિક્ષકો તેમજ રાજકીય આગેવાનો, યુવા પ્રમુખ રાજુભાઈ વાડા, કુમારભાઈ, જયદીપભાઈ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, news nine Gujarati, Gir Gadhada.